હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને મમ્મી અત્યારમાં પ્રિયાંશને ખીજાય છે, કારણ કે પ્રિયાંશને છે ને મમ્મીના ફોનમાં લોક નહીં ને, એટલે પ્રિયાંશને સોફે બેહીને અને જોવા જોઈએ. વી આવો, હાલો મૂકી દીધો, હવે આવતા રહ્યો બસ. હા બસ,
લે ને એટલે બાકસ લખો.
અહીંયા વીએ,
હાલ અહીંયા જય શ્રી કૃષ્ણ કરવાના, જય યોગેશ્વર કરવાના. આમ કર દે, એમ નહીં, આમ કહી દે
અહીંયા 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 આવીને કઈ,
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, એમ કરવાનું.
અહીંયા આવી કઈ રાત.
ચાલો,
હાલ મમ્મી ગુડ મોર્નિંગ, સુપ્રભાત.
સુપ્રભાત બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજે આપણે એક સુવિચારને પણ શ્લોક બોલવાનો છે.
હમ હમ
શ્રાવણ મહિનો હાલે છે ભગવાન મહાદેવનો. શંભો મહેશ કરુણામય શૂલપાણે ગૌરીપતે પશુપતે પશુપાશનાશી કાશીપતે કરુણાયા જગદેત દેકસ ત્વં હાંસી પાસી વિદધાસી મહેશ્વરોસી.
હા મમ્મી, વાહ, કેવો સરસ મમ્મી શ્લોક બોલ્યા બોલ્યા ને મસ્ત.
ઓલી બે પૂતળ, ત્રણ પૂતળીઓ ન આવતી, એમાં ઊંઘી પૂતળી છે.
જમતા જમતા ન બોલે, હાલ લે લે મમ્મી, નવો નિયમ આવ્યો.
વ્રત લીધું, શ્રાવણ મહિનામાં નવું વ્રત લીધું,
આપણે જોઈશું હો મમ્મી, હું શૂટિંગ લઈ લઈશ. બોલો, તમારું નામ શું છે? મારા ભાઈના નામ? તારા છોકરાનું?
પૂરું થઈ ગયું. રેશમા, આજનો કોટો પૂરો.
હમ એમ નો હાલે, બોલવું જ જોઈએ. તમે ન બોલો ને તો આપણા સબસ્ક્રાઈબરો એમ કે કે સેતુબેન વગર મજા ન આવી. જમીન પછી છે. મેં કીધું આખો દિવસ મૌન, આખો શ્રાવણ મહિનો મૌન રાખ્યું હોય જ છે.
હમ ઈ તાર રાખવાની જરૂર છે.
ના, હું રાખું તો બધું અટવાઈ જાય,
એ વાત બરાબર.
એટલે મારે ન રાખો.
કોરિયોગ્રાફી રાખવો પડે બાજુ કે તો
હા,
એક ફેશિયલ કરતા કરતા તે માંસ લગાવ્યું, એટલી વાર અહીંયા લગાવી દીધું તું, ત્યાં અહીંયા ભી પડી ગઈ.
એમ તો પટ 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 પટ
આમ ખોયલું ને ક્યાંક હાશ.
બોલવા જ જોઈએ તે.
બોલવા જોઈએ.
ભગવાને આપ્યું છે ને તમે વાપરી લો. પણ ત્યાં
એવું નહોતું, ખાતા ખાતા નહોતું બોલવાનું,
એવું આ પણ સમજી ગઈ,
પછી બોલવાનું જ હોય.
પછી બોલવાનું જ હોય.
બોલ્યા વગરનું આ હાલે કાંઈ?
નો હાલે મમ્મી. એક કાલની કોમેન્ટ છે ને મને આમ જ્યારે યાદ કરું ને ત્યારે મને હસવું આવે છે.
કેમ
જો
ગાંઠિયા
કોમેન્ટ કેવી હતી કે આપણે વાત થઈ હતી ને કે કોને કયા સિંગર કે આમ સેલિબ્રિટી હીરો હિરોઈન પસંદ છે, તો આપણે પૂનમબેન પૂનમબેને કોમેન્ટ કરી અને અમે તો ગોટાળે સડી ગયા.
હા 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 તો એમણે કેવો સરસ જવાબ આપ્યો કે કિરણ પટેલ કોણ હશે?
હું તો ઘડીક અમે કેટલી જગ્યાએ
મેં તને નહોતું પૂછ્યું કે કિરણ પટેલ કોણ, તે એમ કીધું કે કોક સિંગર હશે, પણ મેં નામ નથી સાંભળ્યું.
હા, હું એમ જ પછી કહું ને કે મેં કાંઈ નામ નહોતું સાંભળ્યું, મને તેમ જ હશે હતું કે કોઈક સિંગર હશે, વળી નામ નહોતું સાંભળ્યું. ત્યાં એના હસબન્ડ નીકળ્યા,
એમના ફેવરેટ
એમના ફેવરેટ એમના હસબન્ડ નીકળ્યા.
સારું કહેવાય લે.
અરે આવું ન કરાય, પણ અમે અમે તો ઘડીક તો હસી હસી થાકી ગયા. શું કરું તો હું ભજ્યું થઈ ગયા.
ક્રેટ ખુલ્લું ત્યાં અમારું તો ભજીયું થઈ ગયું.
એપ્રિલ મહિનો વહી ગયો, પણ એપ્રિલ ફૂલ અમારી યારે આજે કોક કરી ગયું સબસ્ક્રાઈબરમાં. મમ્મી
જઈ મને થોડીક વાર તો આશ્ચર્ય થયું, મેં કીધું વાહ ભાઈ વાહ,
આ તો આપણી કરતા મોટા ખેલાડી નીકળ્યા.
નીકળ્યા હોય જ ને.
તો મમ્મી એક બીજી કોમેન્ટ હતી ખાતર વિશે.
શું? હા, કે વૃક્ષોને ફ્રૂટનું જે છાલ નીકળેલી હોય ને એને પલાળ દેવાની. આપણે કેળા તો પાઈ જ છીએ.
હા, કેળા દર વખતે મમ્મી તમે જે ફ્રૂટમાં બધું કીધું ને એમાં કેળા તો મમ્મી લગભગ આઠ દસ વખત જ્યારે કેળાની છાલ ભેગી થાય ને ત્યારે તપેલીમાં પલાળી દઈને પછી એ વૃક્ષોને નાખે છે.
હા, એ પાવશું. પણ હવે તમે કીધું ને તો હવે દાડમની ને સફરજનની ને મોસંબીની જે નીકળશે ને એ ભેગી કરીને પલાળી દઈશ ને પછી તમારી વાત સાચી છે, એનાથી છે ને ગ્રોથ થતો હોય, કારણ કે બધું વિટામિન્સ ને બધું મળે ફ્રૂટની અંદર.
હમ બરાબર છે. અને
અને વૃક્ષોને શું છે, આપણે જેવું જેટલું જોઈએ એટલું અહીં તો તડકો ન મળે, એટલે એમાંથી બધું મળી રહેતું હોય. આમ તો આપણા વૃક્ષો બહુ સરસ છે, માં ચેતન જેમ હરાભર્યા છે બધા વૃક્ષો, પણ તોય તમે કીધું છે એટલે એ રીતે. અને મેં કાલે છે ને મેં જે ભૂકીને હળદર મિક્સ કરીને નાખ્યું ને એ તો પાનની પાન હોય ને વૃક્ષોના એ કુકડ આમ કુકડાઈ જાય, એટલે એને કુકડ કહેવાય.
હળદર
એમાં એ કુકડ આવી એ જીવાત કહેવાય, એટલે એ નાખીએ ને તો હળદર એન્ટીબાયોટિકનું કામ કરે, એટલે એ જે કુકડ હોય ને એ વગર દવા છાંટે, રાસાયણિક દવા છાંટ્યા વગર વહી જાય, એટલા માટે મેં એ નાખ્યું હતું.
બરાબર એટલા. અને ચેતુબેન તમે રાતરાણી જોઈ? શું જોયું?
એટલે
લૂમે ઝૂમે આવીશ કળિયું
કળિયું આવી છે કાંઈ?
જા તો બતાય તો
તે જોયો જ છે મેં.
હા એમ નહીં તમે
ઈ કે હું જોયું, એને સવાલ એવો કર્યો હું જોયું, ઈ કે રાતરાણી જોઈ હું જોયું.
એટલે એમ એટલે એમ કે કાલે જોઈ એમ,
હમણાં નહીં જોયું.
હમણાં નહીં જોયું હોય. બાકી અમારે રાતરાણી છે ને એ એકદમ કળિયું વાળી ખીલ ખીલતી થઈ ગઈ. જો આ છે અમારી રાતરાણી. એ મમ્મી ઓલા ફ્લાવર આવ્યા હતા એ ક્યાં? હમ જો આ કળિયુંની કઈ સ્મેલ આવે છે જોરદાર. જે રાતરાણી હોય ને એની રાત્રે જ સ્મેલ આવે, દિવસે કેમ નહીં આવતી હોય? એટલે નામ જ રાતરાણી પડ્યું હશે, નકર તો દિવસ રાણી ન પડે. એમ મમ્મી કેટલી સરસ રૂમે ઝુમે કળીઓ આવી છે ને એમાં જે ઓલું સ્મેલ સાંજે ખાલી સેતુબેન ત્રણ જ કળીઓ ખીલી છે ને તો એમાંથી સ્મેલ આવે ત્યારે તો રૂમે ઝુમે.
હા,
આપણે ઓલા પણ નર્મદાની પરિક્રમા કરવા ગયા હતા, ત્યાં ખબર છે આપણે આખા પરિક્રમાના રસ્તામાં બે સાઈડ રાતરાણી હતી, કેવી સ્મેલ આવતી.
હા કેટલી સ્મેલ આવે. અરે એમ લાગે સ્પ્રે ની જરૂર અત્યારે આમ. અરે કેટલી સરસ આવે આમ.
એ બધું તમારું ટૂંકું પડે.
હા
આ નેચરલ કુદરતી કહેવાય, અને ઓલું આપણે કૃત્રિમ બનાવેલી સુગંધ. અને આ તો આપણે ઘરે જ આવે એમ નહીં, પાંચ છ ઘર સુધી જાય જો કોઈ સ્મેલ લેવા વાળા હોય તો.
સાચી વાત છે.
બાકી
આમ તો છે ને
હા બરાબર
તમારું ધ્યાન તો દોરે જ
આપણા ઘરે હોય ને કુંડામાં તો વળી ઓલી શક્યતા ન રહે, બાકી જ્યાં ઓલામાં હોય ને ત્યાં સાપ, હા જમીનમાં રહે ને એને રાતરાણી સાપ બહુ ગમે, સાપને રાતરાણી બહુ ગમે.
જમીનમાં.
હે.
સાપ રે જ તે ન્યા.
રાતરાણી હે મમ્મી?
એની સ્મેલ એને, કારણ કે રાત્રે ખીલે એટલે આ સાપ ને એ બધું છે એ નીચાસર પ્રાણી કહેવાય, એટલે રાત્રે નીકળે એટલે એને વીંટળાઈને બેસે સ્મેલ લેવા માટે.
હા, રાત્રે ખીલે, બરાબર.
એટલે એમ એમ ન સમજતા કે આપણે મનુષ્ય છીએ એટલે આપણને બધી ખબર પડે છે. આજે પશુ હોય, પંખી હોય, જીવજંતુ હોય, આ બધાને પોતપોતાની કાંઈક ફિલોસોફી હોય છે, કાંઈક પોતાની જે કહેવાય ને કે આદત હોય છે.
ઈ એની હોય એટલે ઈ વસ્તુ એને ગમે.
હા, એટલે સાપ છે ને તેને આ સુગંધ ગમે.
એક આપણે
પછી ગાય છે ને એને સંગીત બહુ ગમે.
હમ
હા, તાર જોવું, ગાય હોય ને, ગમે એ ગાય હોય, આપણે ખીલે બાંધેલી હોય કે ગમે એ આમ રોડ ઉપર હોય કે ગમે ત્યાં, ગાયની પાસે તને જો આવડતું હોય ને તો સારું સંગીત વગાડ ને એટલે તરત એના કાન ઈ ઊંચા કરશે, બે કાન.
હમ
પછી ઘોડો છે ને એ ઘોડાને તું જોજે, એ કાન હોર્યું બે એને આમ જ હોય, એ કોઈ દી આમ હેઠી પડી ગયેલી ન હોય.
ના, હેઠી પડેલી નો ઈ જોઈ
એનો મતલબ હું એ કે છે કે સતત સતર્ક હોય. જે બહુ સારું સાંભળી શકે ને એ બહુ સારું વિચારી શકે, જોઈ શકે, બોલી શકે.
એટલે જે એટલું ઓલું કરીએ ને
તમે જેટલું સારું સાંભળી શકો ને એટલે તમે ગ્રહણ કર્યું, એટલું સારું તમે બોલી શકો ને એટલું સારું તમે વિચારી શકો.
વિચારી શકે.
આ એક એટલે કીધું છે આપણી નવધા ભક્તિ છે ને એમાં આપણે પહેલી જ ભક્તિ કઈ કીધી છે?
કઈ મને એવું ખબર તમે વિશે જ લીધા છે નવે નવ ભક્તિ,
લ્યો, તો પણ તે તમે શું કરો છો? સાસુનું કાંઈક ઉપાડે ને એને વહુ કહેવાય વારસામાં.
પણ એવું ના
નકરા ઘરેણા હાહુ એ દાગીના આપ્યા હોય એ લઈ લે એ ન વહુ કહેવાય. સાસુ પાસેથી કાંઈક સંસ્કાર રૂપી કોઈ પણ કાંઈ વાત સારી છે એ ઉપાડે ને એને વહુ કહેવાય, પુત્રવધુ.
બરોબર છે. હા, પણ કાંઈ નઈ, હાલો નવે નવ ભક્તિ નામ તમને
તો નવ ભક્તિ છે ને એમાં પહેલી જ ભક્તિ છે શ્રવણ ભક્તિ. શ્રવણમ, પછી કીર્તનમ.
શ્રવણમ કીર્તનમ.
કીર્તનમ એટલે કેવું, શ્રવણમ એટલે સાંભળવું. પેલા સાંભળવું પડે પછી તમે બીજાને કહી શકો,
વાહ,
બરોબર?
સરસ સરસ મમ્મી.
એટલે જ્યારે સાંભળતા હોય ને ત્યારે થોડુંક એટલે કીધું છે કે ચિત્ત એકાગ્ર કરીને સાંભળવું.
પછી બોલું.
હા, આપણે ક્યાંક સત્સંગમાં કે ક્યાંય પણ સારા પ્રસંગમાં જાય તેમ કે ને કે એકલા ન આવતા, એકલા ન આવતા એટલે આખું ટોળું લઈને જવાનું છે, નહીં, મન સાથે લઈને આવજો.
એ ઓ જો મમ્મી, સાચી વાત, આપણે તેમ વિચારી કે એકલા નથી જવાનું, બધાને હારે લઈને જવાનું, ટોળું લઈને જવાનું, ટોળું નહીં મનને લઈને જવાનું એવું.
મન વગર ન વળો સંભળાય.
હવે તમે કીર્તનમાં સત્સંગમાં ક્યાંક જાતા હોય ને તો વિચારીને જાવ, મનને હારે લઈને જાવ, મનને ઘરે મૂકીને ન જાવ.
નકર એવું જ થાય છે, બધાને હારે લઈને જાય પણ મન ઘરે પડ્યું હોય, ઘરે ન પડ્યું હોય, ક્યાંય પડ્યું હોય આપણને ન ખબર હોય.
હા, ઘરે પડ્યું પડ્યું ન બરાબર.
એટલે ખરેખર આપણા જીવનની અંદર આ અભ્યાસ હોવો જોઈએ. આ સતત અભ્યાસ કરીએ ને ત્યારે છેલ્લે કહે છે ને કે ભગવાન આપણને મૃત્યુ સમયે દેખાય. તો ક્યારે દેખાય? કે સતત નાનપણથી લઈને આખું જીવન અભ્યાસ કર્યો હોય ને ત્યારે ભગવાન છેલ્લે છેલ્લી ઘડી ક્ષણો હાલતી હોય ને ત્યારે ભગવાન દેખાય. નકર તો બધું દેખાતું જ હોય, આ બધું આમ કરી લે, ઓલું કરી લે, ઓલું આમ પડ્યું છે ને ઓલી લાઈટ બંધ કરી દે.
હમ એ બધું તો રે, કારણ કે અત્યારે બહુ
ઓલો ખૂણામાં પડ્યો ને હાવણો ઊભો છે, હાવણામાં જીવ રહી જાય.
હા, એ હાવણો આડો કરી લે. હા, એમ.
અને આજે જોઈએ તમે કઈ મમ્મી?
હા,
હા, હે મહેંદી જ મૂકી છે પણ આ એ બંગડી નથી પહેરીને કુર્તી
એક બંગડી જડી, એક ખોવાઈ ગઈ, હમણાં ગોતવાની.
એક બંગડી ખોવાઈ ગઈ અને આજે મમ્મીએ નવી કુર્તી પહેરી.
નવી નથી બેન.
નવી.
એટલે આમ નવી, આમ રનિંગમાં જ નથી પહેરતા ને એમ નવી કહું.
હા, રનિંગમાં નથી પહેરતી. એમાં શું છે કે આમાં થોડુંક છે ને કાપડ એવું છે ને પોલિસ્ટર જેવું, એટલે થોડુંક ગરમીમાં કેવડાવે છે.
કરડે છે
એટલે મેં કીધું શિયાળામાં કાઢી નાખીશ, પણ આજે એવું થયું કે સોમવાર છે એટલે પ્રવચન હોય, એટલે મેં કીધું આજ પહેરું, કારણ કે દુપટ્ટાવાળી પહેર પહેરવાની હોય, ઓલી તો પહેરવાની ન હોય એટલા માટે.
પહેરું બરાબર છે એટલે પહેરું. અને ભાભીને કાલ ફ્રેન્ડશીપ ડે માં ભાઈએ છે ને વીટી આપી, બતાવો ખરા.
વીટો કે
વીટો આપ્યો ભાઈએ ફ્રેન્ડશીપ ડે માં. અને આ હમણાં હું ગયું હોય ને ક્યારે આપ્યું એ નથી ખબર, બાકી ત્યારે એ આપ્યો. અત્યારે ફ્રેન્ડશીપ ડે માં વીટો આપ્યો, વીટી નહીં.
તું શીખ, કાંઈક શીખ આમાંથી. તને એક બે વીટી આપી તેમાંથી એક કાઢીને મૂકી દીધી, મન ન ફાવે.
શું છે
હું આમ તું જો કેવડા કેવડા પહેરે છે, કામ તો ઈ કરે છે, તું એકલી નથી કરતી, પણ બધું ફવાડાય.
પણ ભલે એવું ન હોય, શોખ શોખની વાત હોય, એને ફાવે. તો મેં ક્યાં નથી પહેરી? તમે કેટલી પહેરી છે?
ત્રણ પેરી.
તો મેં બે પહેરીશ પહેરી છે ને, તો પછી એક વાસી હોય તેમાં શું થઈ ગયું?
પહેરી છે. અને આમાં છે ને સ્નાન કરવા જાય ને ત્યારે જે બ્રશ જરીક
પણ હું શું શું એટલે તેટલી ઉજવીશ, નકર કાળી ન થઈ ગઈ હોય.
હવે તો ઓલી મૂકી દીધી છે ને કાળી થઈ જાય.
એમાં પછી આમ છે ને ભરાય ને ક્યાંક એટલે વાહામાંય વાગી જાય. ગમે તમને ગમે ને તો તમારે હાટું લઈ લેજો વીટી.
લખેલા હોય. હું લઈ લઉં મારે હાટું? નહીં, મારે નથી પહેરવી, તાર ઘરવાળાએ તને લઈ દીધી છે, તું પહેરજે.
તે એવું કાંઈ થોડું
મારા ઘરવાળા મને લઈ દે ને હું પહેરીશ,
તમારા ઘરવાળા લઈ દે ને તો તમે વૈયા જાઓ, ક્યારે પહેરશો એને કરતા છોકરો લઈ દીધે એમાં.
કાંઈ વાંધો નહીં, પણ ન લઈ દે તો.
એમ તો મમ્મીએ પહેરી જો
મારે બે ઓરિજિનલ ડાયમંડની છે,
જો મમ્મી પાસે જેવું તેવું તો હોય જ નહીં જો.
પહેરીએ થોડુંક પણ પૂરું પહેરીએ.
પણ આ વીટી બહુ ગમે, આ
કાક કોક કાક ગળપણ આપું
ગળપણ
વીટી મને બે ના ઘાટ મને બહુ ગમે છે મમ્મી, તમારી વીટીના
કેટલા દસ વર્ષથી પહેરું છે એક ધારી. આ તો ઓલો આ તો રહી ગઈ એમ કે નકર રેશું પૂરી થાય થઈ જવાની.
બહુ જ ગમે. હા ઓલ આપણે પારા
પારામાં.
હા, ઓલા અનાજમાં મૂકવાના પારા બનાવતી હતી, ઓલા ગોળિયા બનાવતી હતી, કેવી સિમેન્ટ ને આપણે ઓલો કેવો એને કહેવાય છે તું પારો, કયો પારો કહેવાય એને, સોનીની દુકાને મળે, પણ હવે સોની નથી રાખતા, હવે તો આપણે ઓલા પણ લાવવો પડે.
બનાવ્યા તેમાં પથ્થર પથ્થર સિમેન્ટ દવાવાળાને
હા, તો એ લાવ્યા ને તો એ સિમેન્ટમાં નાખીને હું બનાવતી હતી. તો વીટી પહેલે દિવસે કાઢી, પછી બીજે દિવસે થોડાક ઢીલા રહી ગયા હતા ને તે હરખા કરતી હતી ને તે ભૂલાઈ ગઈ.
વીટી કાઢતા ભૂલાઈ ગઈ,
ત્યાં તો જ્યાં ધ્યાન ગયું ને ત્યાં નીચેની આખી કડી પૂરી થઈ ગઈ અને આખી વીટી વ્હાઈટ થઈ ગઈ.
તૂટી ગઈ, વ્હાઈટ થઈ ગઈ. તો પછી મમ્મી રેણ કરાવ્યું ને
હા, પછી એને શોલ્ડર મરાવ્યો,
હમ નકર વીટી રહી વહી ગઈ હોત.
વીટી આખી ઓગળી જાત હો રેશું.
પછી આવો નવો ઘાટ કરાવો થાય મમ્મી.
કાટ તો થાય છે,
બે બહુ મસ્ત જ ઘાટ અને આમ ડાયમંડ ફિટિંગ વાળા એકદમ મસ્ત છે, નીકળે જ નહીં.
કોઈ દી નીકળ્યો નથી ડાયમંડ એક.
હમ એટલે જ કહું છું, જો આવી હોય ને આ ડિઝાઇન, જો આ તરત નીકળી ગયા ખબર છે જો બે.
હમ
આવું થાય. તમારે નીકળાશે કે?
એને જો આ બાર વર્ષથી પહેરે છે, સગાઈની છે,
પણ એને ઈ ફિટિંગ વાળા જોઈએ, એવા ફિટિંગ વાળા
સગાઈની વીટી છે.
બાર વર્ષ થયા એ વીટી.
ફિટિંગ વાળા હોય ને ઈ નો નીકળે. હું ઉપર સહજ આમ આમ ઓલો મોટો
એટલે વસ્તુ લઈ ને ત્યારે એટલે જ તો જોવાની હોય. જોવાનું એટલે શું જોવાનું? ખાલી ઘાટ નહીં જોવાનું, બધું જોવાનું.
મારે
મારે ઓલી બે વીટી છે એને
દીકરી જોવા જાય, દીકરી જોવા જાય ત્યારે કેમ બધું જોઈ?
એમાં
દીકરો જોવા જાય ત્યારે કેમ બધું જોઈ? એમ નકરું કાંઈ બાહ્ય સુશોભન ન જોવાનું, બીજું જોવાનું હોય.
હોનુમાંય જો હોનુંય જોવાનું. હાલો, માં રોટલી ઠરી ગઈ છે ગઈ
આની હાટું મેં કેટલી મસ્તીની રિંગ પસંદ કરી હતી કે લઈ નો એકી લઈ નો એકી.
અને એને લઈને આવી પછી
હવે કોણ કરાવી દેવાનું છે?
ક્યારે આપણે હમણાં
હમણાં ને બમણા ને બધું ગયું.
લગ્નમાં માથું ગુથામણ ને
હા લે, કેટલી મસ્ત આ મોટી જબરી અને આમ ભરાવદાર વીટી લીધી હતી તે.
એ તો આપણે બે નહોતું.
હા, તે ઈ નો ગમી રૂડીને લઈ આવી.
બોલો, હા, પારો
ઓલો ગોળ મુંડું સકડું.
તે પડ્યું સકોડું.
અને ઈ તો વીટી હતી કાંઈ, મને એવી ભરાવદાર વીટી હોય ને એ જ ગમે અને એવી જ લેવાય.
કાંઈ નહીં, હવે આપણે નેક્સ્ટ ટાઈમ વાત.
હવે વાત કરો.
નેક્સ્ટ ટાઈમ ગયું જો ત્યારે લેવાતું હોય ને ત્યારે લેવાય જાય, પછી પૂરું થઈ જાય,
લગ્ન હોય ને, લગ્ન હોય ને ત્યારે જ ગીત હારા લાગે,
હાચી વાત છે,
પછી નો હારા લાગે.
પછી ન હારા લાગે. પછી ગાઈ ને તો ખાલી છે ને મનોરંજન માટે ગાવાનું હોય, બાકી કઈ શોભે નહીં.
કાંઈ વાંધો નહીં ભાઈ.
પણ પ્રસંગ હોય, ઢોલ વાગતા હોય, શરણાઈઓ વાગતા હોય ને એ ગીત ગવાતા હોય ને એમાં જૂનવાણી ગીત અમારે ચાલુ થાય કે સાજન બેઠું માંડવે, પછી તો હું વાત કરવાની કે વેલું છૂટીઓ વાળીને વડ હેઠ.
આમાં પપ્પાએ ખાઈ લીધું લાગે છે.
હમ પછી છે ને સવારમાં વહેલી જાનું ઉગલાવે ને રેશું તો ચાર વાગ્યામાં ત્રણ વાગ્યામાં જાનું ઉગલાવતા, ગાડામાં જાત્યું જાનું એટલે પછી ગીત ગાય જાનું અહીંથી ઘરેથી નીકળતી હોય ને જાન ત્યારે દાદાને સંભળાવે.
પણ એ વાત એક અલગ છે મમ્મી, જો હવારની જાન હતી ને એમાં મજા આવે કે અત્યારે છે
હા
મેં સેટરડે છે ને ગુજરાતી પિક્ચર જોયું હતું,
તો ભાઈ રિવર
હા, બહુ મજા આવી ગઈ ને,
બહુ મજા આવી ગઈ.
કયું જોયું?
એ યાદ નથી.
સાજન બેઠું માંડવે રે, સાજન બેઠા માંડવે રે.
સાજન બેઠું માંડવી. હા ભાઈ, બહુ જૂનું મૂવી છે.
પછી છે ને રેશું ઈ ગીત ગાતા હું એક જરી કડી ગાઈ લઉં, મને મોજ આવી ગઈ છે ને તે.
મજા આવી ગઈ બાને આજ.
હા, વેલું છૂટિયું વાળી ના વડ હેઠ, વેલું છૂટિયું વાળી ના વડ હેઠ, સગરામ છૂટા રે જા જા જાંબુડા હેઠ. પછી એમ કે વીરા તારે કોની છે? કે મારા મારે મારા દાદાની વાત. પછી દાદાનું નામ લઈને એમ કે ફલાણા દાદા આવે તો સગરામ ચાલે માણા રાજ.
વાહ વાહ, મમ
જોયું, ભણેલા નહોતા પણ એમની પાસે હતું કેટલું કે હજી તમારે યાદ કરવું પડે છે.
એ વાત બરોબર. બાકી જે હવાર જાન નીકળતી ને એ લગ્નમાં જાન મજા આવે ને એવી અત્યાર નો આવે હો, સાંજના લગ્નમાં.
અત્યારે તો તમારે શું થઈ ગયું ખબર છે?
અત્યારે હું લગ્નમાં જ ન મજા
આમ જો અત્યારે શું થઈ ગયું ખબર છે?
લાલ
દેખા દેખી થઈ ગઈ, હરીફાઈ થઈ ગઈ. પેલા તો આનંદ હતો, ઓરિજિનલ મનોરંજન, ઓરિજિનલ આનંદ હતો કે હું એટલે મારો જ આનંદ મને હોય. અત્યારે શું કરે ખબર? ઓલીએ કેવું માથું વળ્યું છે, એને કેવી સાડી પહેરી છે, એને કેવું નાખ્યું છે, એને ફલાણું શું કર્યું છે.
કેવા લગ્ન કર્યા છે, ખાવામાં કેવી ડીશ છે, કેટલા વાગે એમ નહીં અત્યારે આ જાનડીઓ ને ગીત નથી આવડતું.
ખાવાની ડીશ ને એ બધું પછીની વાત છે. આ તો જાનમાં જાનડિયુંની વાત છે. આ જાનડિયું પોતાને ન જોવે, બીજું ને જોયા કરે.
આ અને ગીત
એટલે શું થાય, તમે બીજાને જોવો એટલે તમારા આનંદ ખોવાઈ જાય.
પેલા તો આટલો બધો તૈયાર થવાનો નહોતો ને શોખ હાડી.
ભલે ને ભલે ને સામાન્ય અમે જાનમાં જાય ત્યારે સારો હાડલો મળ્યો હોય, પણ મોજ કેટલી હોય.
હમ અને આવા આમ કરતા મમ્મી મહેંદી મૂકતા,
હા, મહેંદી મને પહેલેથી જ વાલી. આપણે કામ ભલે કરતા હોય ગમે એટલું, બાકી નખ ને નેલ પોલિશ હવે નથી કરતી. બાકી આપણે આટલા આટલા ના નેલ હોય અને મહેંદી હોય અને સીવતા હોય, ઘરકામ કરતા હોય, પોતાય મારતા હોય, ક્યાંય કોઈ એટલી કઈ કચરું કાઢીને બતાવીને જાય નહીં.
નેન પોલિશ કરે,
હરિરામમાં આપણે રહેતા ને ત્યારે બા કહેતા કે આ બા ક્યારે નવરી થઈ જતી હશે. હું કહું શોખ, હા શોખ કરવો હોય ને બા, એને મેં કીધું કાંઈ સમયની જરૂર ન પડે.
નેન પોલિશ એટલી ગમે. વાહ મમ્મી વાહ. હાલો મારી રોટલી ઠરી જાય. મમ્મી અને ભાભી એ ખાઈ લીધું, હું એકલી વહીતી છું, હું ખાઈ લઉં
હા તે તું ખાઈ લે હવે દુબળી નારી.
દુબળી ના. સાંજનો ટાઈમ થઈ ગયો છે ને આટલું કામ કર્યા પછી જો કોઈ ખા જમવામાં જમાવટ હોય ને તો મજા જ આવે ને જમવાના જમાવટ એટલે ઢોસા, જીની રોલ, જીની રોલ એટલે કે ઢોસા, ઢોસા એટલે કે જીની રોલ, ચટણી સાંભાર.
ગરમ હોય તો આપવા દે મને. સાંભાર, ઈડલી ચટણી સાંભાર.
હા તો સરસ મજાના.
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
હા તો અયાંશ તું આ સ્ટાર બન્યો, મેં એવી વાત સાંભળી છે.
એમ Star student.
Star student, વાહ વાહ સ્ટાર.
સ્ટાર નહીં, સ્ટાર થોડી ના હું બની જાઉં.
તો તો કયો હું બન્યો તો?
સ્ટાર સ્ટુડન્ટ બન્યો.
તો હું સ્ટાર સ્ટુડન્ટ તો કહું.
સ્ટાર બોલ્યા તમે.
ઈ
એક શબ્દનો આમ તેમ ન હાલે હવે આ એજ્યુકેશનની સામે.
સાચી વાત છે, આપણું તો ભજન.
એ આપણે હાલતું ટાર ટાર કરતા ને તોય અત્યારે સ્ટાર નથી હાલતો.
સાચી વાત છે. લોટાને કળશો ને કળશો ને લોટો ને લોટો ને કળશો હાયલા કરે બધું રગડ ધગડ, માટલું ને ગોળો ને ગોળો ને માટલું ને બધું થેપલા. અત્યારે તો એ થેપલા કે ને આપણે શું કહેતા ઢેબરા, ઢેબરા ને હવે વળી કે થેપલા.
ટેબરા. બીજું હવે શું કઈ ચાલકું નીકળ્યું, શું ચાકલું
કેવું
ચીકલું શું કહેવાય છે તું
ચીકલું?
અબુબુ.
ઈ નહીં ચીકલું, થેપલા ને
શેનું શીખવું?
ઓલો મગનું
ઓલું પુડલા ને શું કે મગનું
ચીલું.
ચીલું.
ચીલું, ચીલું વળી ચીલું ફીલું ને આમ બધું ઠીક. હવે મમ્મી જો મસ્તીની દેશી ચોળી, વાહ સરસ ચોળી છો મમ્મી.
આ મમ્મી સોસ.
હા,
સોસ નો હોય દીકુ, ચટણી સાંભાર હોય. અને અહીંયા જો બધા કેવા આળોટે, ભૂખ લાગી હે બહુ એટલે કેટલી?
ભૂખ લાગી છે એટલે લાગી છે એમ.
છેલ્લે વારો આવશે ઢોસામાં લાગે વારો.
ઓકે, જ્યારે વારો આવે ત્યારે લઈ લ્યો ફટાફટ, કેમ કે આજે હું છે ને કંટાળ્યો છું.
કેમ કંટાળા
કામ એટલું હતું ને લોડિંગ કે થાકી ગયો છો ને અત્યારે ઢબ થઈ ગયો એટલે.
થાકી ગયા? હમ.
તમને ભાઈ ભૂખ લાગી?
મોબાઈલ સાઈડમાં મૂકીને જવાબ જ નથી દેતો કોઈ.
અમારે એવું છે કે ભૂખ તો લાગી જ, પણ અમારે રેશન કઈ બનાવતા નથી આવડતું. તમે ભલે તું તારે બધા વખાણ કરતા હો યુટ્યુબરો, પણ અમને કઈ અમને કઈ લાગતું નથી કે રેશન અમારે કઈ બનાવતા આવડતું હોય એવું.
હમ હમ તો કાંઈ નહીં, પણ તો નહીં ખાતા. હાલો
<laughs> એવું થોડું હાલે.
નહીં લે તો નહીં ખાવાનું.
ના અરે ના, મારે તો ખાવું જ પડશે, કારણ કે એમાંય તે રેશુ એમાં શું છે, અમારે રેશુ પેપર બનાવે, પણ ઠીક હવે ઠીક, તમે જોઈજો તો તારે તમારી રીતે કેવા બનાવે એ.
તો તમને ભૂખ નથી લાગી? હાલો
હમ ખોટા ખોટા વખાણ કરે છે.
જોયું? હા,
હાસા હાસા વખાણ કર થોડાક ભાઈ.
કેમ એટલું બધું હાથ આડો રાખો?
હાથ આડો નહીં, આંખોની બળે છે હવે.
આખું બળે કેમ છે ને? અને હવે જો આ આવીને ટ્યુશન થી એટલે પ્રિયાંશને જ મજા આવી ગઈ. આ ન હોય ને ત્યાં ચડવાનું શીખવાનું. જો ક્યાં શીખવાનું? આય આય આમ જો ક્યાં ચડે છે. અને આ બેન નથી ખાવાનું લાગ. જો પડ્યા, સારું કર્યું પડ્યા. બે સોફાન પાળીએ ચડે છે અને પડે છે. અને અહીંયા બધું તૈયાર થઈ ગયું છે અને અહીંયા બનવા પણ માંડ્યા. જો એટલે હમણાં કે મને કે શરીર દુખે છે અને હવે કઈ વાંધો નથી. અહીંયા નાટક થાય છે ને ત્યારે નથી વાંધો, નકર શરીર દુખતું હતું. શું કેવું મમ્મી?
અને જો અંકલ મળી ગયા થોડા.
બીબી કે બીબી. હું મમ્મી
છોકરાઓ માટે મા બાપ બધું કરે, મા બાપ માટે છોકરા શું શું કરે.
બધું કરે. એ તો મા બાપે કર્યું હોય ને છોકરા ન ભૂલે. આપણા સંસ્કાર હોય ને, આપણે જેવું સાસુ સસરા સાથે કરવી એવું છોકરા જોવે. પછી છોકરા એના છોકરા મમ્મી પપ્પા સાથે કરે. શું કેવું યાશ ભાઈવા? બહુ મજા આવી ગઈ. તો ચાલો હવે ખાવાની મોજ લેવી અને તૈયાર થઈ ગયું છે
હોટલ જેવી મોજ આવી, હોટલ જેવી મોજ આવી ફાઇનલ.
હોટલ જેવી. વાહ વાહ. તો આપણે હવે ખાવાનું તૈયાર થઈ ગયું છે ને, ખાઈ લેવી પેલા અને પછી આ બધું કરીએ, કારણ કે ભૂખ લાગી છે કડ કડતી બધાને. બોલ.
આમાં થોડું પાણી નાખવાનું છે ને મીઠું નાખવાનું છે.
ઓકે હાલો આપણે અને અહીંયા બધી ધમાલ ચાલુ જ હશે.
પેલા ભાઈ બહુ વટકાર આવ્યા, ત્રણ ચાર વટકાર આવ્યા, બોલવા જાવ નોટકાર આવે, બોલવા જાવ નોટકાર આવે. એટલે આજે તમને ખબર હશે તમારા ભાઈની એનર્જી પાછી કેમ આવી ગઈ છે, કેમ કે રેશમાજી એટલા હારા હારા બનાવ્યા ને ઢોસા. Thank you so much dear wifey.
Most welcome, most welcome, most welcome, મોસ્ટ welcome.
હે હામુય નહીં જોવે પછી થોડાક વખાણ કરી લઈને ત્યાં તો આમ છે ને સડાના ઝાડ ઉપર ચડાવે ને એવું લાગે એ લોકોને, હામુય ન જોવે.
હા હું નહીં, હું ખાતી હતી.
અને ભાભી પણ જો જીની રોલ હવે બનાવે છે. અત્યાર સુધી રેસુ બનાવતી હતી અને અમે બધા જમતા હતા. અત્યારે હવે ભાભીનો વારો આવી ગયો ટર્ન, અને રેસુ જમે છે.
મેં શું હું થોડું
હમ જીની રોલ
જીની રોલ મસાલો ભાભીએ બનાવ્યો કયો?
હે
જીની રોલનો મસાલો ભાભીએ બનાવ્યો ખાયો.
ભાઈ એકદમ સુપર હતો, એકદમ સુપર, વાત જ જવા દ્યો, મને તો બહુ જ પસંદ આવ્યો. અને આપણો બ્લોગનો એન્ડ પણ અહીંયા છે. સાથે સાથે હું તમને કહી દઉં કે જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. સાથે જીની રોલનો એન્ડિંગ અહીંયા જ છે અને આજનો દિવસ પણ અહીંયા ખતમ થાય છે. આજનો બ્લોગ કેવો લાગ્યો તમને કોમેન્ટ કરજો અને કાલની માટે માફી માંગુ છું કે કાલે બ્લોગ ના આવ્યો, તમે કદાચ રાહ જોતા હશો, એની માટે દિલથી રાહ. હું બની શકે ત્યાં સુધી હું કહી દઉં છું કે લેખિતમાં કે આજે વ્લોગ નહીં આવે, પણ કાલે મારે ના લખાણું એની માટે સોરી.